આ જો ગાઈસ, એક અહીંયા ને એક અહીંયા, બંને વાંદરાની જેમ. ઓ ભાઈ, આને તો તાજી વાસી તાજી વાસી,
પેલો નાનો છોકરો હોમવર્ક કરી રહ્યો રોતો રોતો.
આને જબરજસ્તી હોમવર્ક કરાવે.
હોટલમાં બહાર લેવા આવે છે બે હારા.
હા તો જા ને બે, કેમ ઊભો અહીંયા?
વાગ્યા આમાં ટાઈમ ચેન્જ કરી નાખ્યો આને આના ભાઈએ. બહારનો વ્યૂ, આખા ઘરમાં ધુવો ધુવો થઈ ગયો. બારી બંધ કરી નાખી કેમ કે અહીંયા ખાવાનું પડ્યું એટલે. શું લગાવીશ, ધુવો કેટલો બધો અહીંયાથી લઈને ત્યાં સુધી ઘરમાં જુઓ. તો ચલો ગાઈસ, કુનાલના ઘેર જઈએ. તો ફિલહાલ તો ઘરમાં રહેવાય એવું નહીં, એટલો બધો ધુવો થઈ ગયો. જો ગાઈસ, આખો ઘરમાં ધુવો ધુવો ધુવો. ગાઈસ, પૂજા કરી હતી ને એટલે ધુવો થઈ ગયો. તો ચલો હવે જઈએ. તો ચલો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા. આ જો ગાઈસ, એક અહીંયા ને એક અહીંયા, બંને વાંદરાની જેમ. ઓ ભાઈ, આને તો તાજી વાસી તાજી વાસી,
ના આવે જો.
પેલો નાનો છોકરો હોમવર્ક કરી રહ્યો રોતો રોતો.
આને જબરજસ્તી હોમવર્ક કરાવે
એ આ જબરદસ્તી શેનું કહેવાય?
જબરજસ્ત. પણ આ આ તું કેમ વાંદરાની જેમ બેઠો હે?
દરવાજો બંધ કર ને.
યહી હમારી સ્ટાઇલ હે, ફેશન હે, ફેશન.
ચલો તો ચલો ગાઈસ, ગેમ ચાલુ કરીએ ફટાફટથી. હું, ઢીંગો, કુનાલ. કુનાલ આવવાનો?
આવવાનો જ ને.
હા ભાઈ, એ બી. જો ગાઈસ, આ બતાવે કેવા વાળ કાપવાનું કીધું તું ને અને કેવા કાપ્યા ગાઈસ, એવા વાળ કાપવાનું કીધું તું. તું એને પૈસા કેટલા આપીને આવ્યો? એના હિસાબથી તો બરાબર જ કાપ્યા. તો ચલો ગાઈસ, વન વી ટુ કર્યું હતું, ઢીંગો ને વર્સેસ અમે બંને. બહુ ખરાબ રીતે હરાવ્યો એને.
નેટવર્ક ઇશ્યુ આવે ભાઈ.
ફિલહાલ તો ખબર નહીં ક્યાં ગયો હે. ને ફિલહાલ ટાઈમ થયો છે દોઢ.
ગાઈઝ, આ તમારા માટે.
યાર, તારું મોડું વાંદરા જેવું કરે.
મેં બી રમી છે. એ આપણે ત્રણે રમી છે, આપણે ત્રણે.
ના, મારે રમવું, હું નહીં રમું. હું બે મે મારે જવું હોય બે ઓર્ડરમાં બહાર લેવા આવે છે બે હારા.
હા તો જા ને બે, કેમ ઊભો અહીંયા?
તો ચલો ગાઈસ, ગેમ રમી લીધી છે. તો ફિલહાલ અમે જઈએ છીએ ઘરે ને ફિલહાલ ટાઈમ થયો છે બે અઢી વાગ્યા.
બતા બતા.
આમાં ટાઈમ ચેન્જ કરી નાખ્યો આને આના ભાઈએ. તો ફિલહાલ તો અઢી વાગે, હવે જઈએ ઘેર.
ફટાફટ હેડ બહાર. અરે હેડ.
આને ખબર નહીં ઓર્ડરમાં જવાનું.
હોટલમાં ઓર્ડરમાં.
એ ઘેર બહુ થઈ ગઈ ગેમ પ્લે.
કરણ તો બુટ ઉડાડીને
Bye bye.
ચડ્ડા બેન, ચડ્ડા.
આવે.
એ તા કાકાને ચપ્પલ લે. ચલો ભાઈ, bye bye guys. Boot pack, boot pack.
પાછા મૂક, પાછા મૂક.
ચલો ભાઈ, bye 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 bye.
તું ક્યાં છે?
ચલો ભાઈ, ઘરે. એક ઘેર કેટલા બે કલાક સુધી ગેમ રમી, એક કલાક, બે કલાક સુધી રમી ભાઈ, બે કલાક સુધી. તો ચલો ગાઈસ, ઘરે આવી ગયો છું. તો હવે સીધો સાંજે વ્લોગ ચાલુ કરીશ. હમણાં તો ફિલહાલ હુઈ જઈશ, કેમ કે બે કલાક સુધી ગેમ રમી તો આંખ થોડી ખેંચાય. તો ચલો ગાઈસ, ગેમ ચાલુ કરીએ. તો ફિલહાલ કુણાલ બી આવી ગયો. શું થાય કે થાય?
આ આ ગર્લફ્રેન્ડ છોડીને ભાગી ગઈ
ગુસ્સો આવે, ગુસ્સો આવે ભાઈ. શું?
મમ્મી, સોરી, ગર્લફ્રેન્ડ છોડાઈ.
તો ચલો ગાઈસ, I hope તમને આજે વિડીયો સારી લાગી હશે. વિડીયો સારી લાગી હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ના છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ગાઈસ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching.